નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata blog. મિત્રો, જિંદગીમાં કોઈનું મન દુખાવતા પહેલાં વિચારજો, કેમ કે સમય ગુજરી જાય છે પણ વાત યાદ રહી જાય છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. માહોલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આવી ગયા છીએ આપણે કર્મભૂમિ ઉપર. તો પારુને આપણે પૂછશું કે આજ શું બનાવવાના છે.
આજે બનાવવા છે ખાટા મગ.
ખાટા મગ.
મગનું શાક તો રેગ્યુલર બધાની ઘરે બનતું જ હોય, કઠોળના છે કે આપણે ઓલા લચકા પડતા મગ કે, પણ આ છે ને એક અલગ પ્રકારના છે, ખાટા મગ બનાવવાના છે.
હમ
આ જો મગ મેં રાતના પલાળી દીધા હતા, સરસ દાણો ફૂલી ગયો છે.
હમ બરોબર,
હવે આપણે આ મગને છે ને બે પાણીએ ધોઈ, આમાં પાણી જો ગરમ કરવા મૂક્યું છે, એમાં બાફવા મૂકશું. આપણે છૂટા જ મગ બાફીને કરીએ છીએ, તે દાણો સરસ મીઠો થાય. આ મગ છે ને હવે આપણે આમાં પાણી ઉકળી ગયું છે એકદમ, એમાં આપણે એડ કરી દેવાના છે. હા, બાફવામાં છે ને આપણે થોડુંક નમક એડ કરી દઈશું કે ઝડપથી થઈ જાય ને અંદર સુધી આપણા મગમાં મીઠું ચડી જાય. મીડિયમ ગેસ ઉપર આને થવા દેશું. 5-7 મિનિટ પછી ચેક કરશું, લગભગ થઈ ગયા છે, કારણ કે પલાળ્યા છે ને એટલે ઝડપથી થઈ જાય, વાર ન લાગે એટલા માટે.
જોઈ લ્યો, વરસાદ એકદમ આવી રહ્યો છે અને આ વાતાવરણમાં જો ખાટા મગ ખાવાના આવા સરસ મજાના મળી જાય ને તો ખાવાની ખૂબ મજા આવે.
આપણા મગ બફાય છે ને ત્યાં સુધીમાં આપણે આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરી લઈશું વઘાર માટે, એટલે સીધો આપણે વઘાર કરી શકીએ. 4-5 કળી લસણ, તીખું મરચું એક ને 1 ઈંચો આદુનો ટુકડો છે, એ આપણે ખાંડી લેવાનું છે વઘાર માટે. સેજ અમસ્તું આમાંય નમક નાખીએ ને તો સરસ આપણું પેસ્ટ તૈયાર થાય, ખાંડવું ફાવે એમ. જો આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે આદુ મરચાં લસણની. હવે આપણે મગ ચેક કરી લઈશું. સેજ વાર છે, હજી દાણો કડક છે. આ મગ છે ને આપણા ફૂલી ગયા છે, એટલે થઈ આપણે મગ આ કાઢી લેશું.
આમાં તેલ બહુ ન હોય, એક મોટી ચમચી તેલ આવશે, ખાલી વઘાર માટે જ આવશે. તેલ ગરમ થઈ ગયું છે. આ છે રાઈ અડધી ચમચી. મગ છે ને 100 ગ્રામ છે, એક વાટકી કર્યા છે એટલે 100 ગ્રામ મગ છે આપણા. એ દહીં નાખવામાં ખ્યાલ આવે એટલા માટે. હવે રાઈ તતડી ગઈ છે. આ છે આખી મેથી અડધી ચમચી, એ આપણે વઘારમાં એડ કરશું. આનાથી સુગંધ સરસ આવે છે ને મેથી સરસ લાગે છે મગ હારે. આ છે જીરું, આપણી આદુ મરચાં લસણની પેસ્ટ. આમ તેલમાં જરા સાતડી લેવાનું બધું. આ છે મીઠા લીમડાના પાન. બધું સરસ સતળાઈ ગયું છે આપણું. તો આપણે આ મગ છે ને એ આમાં આપણે એડ કરી દેવાના છે. તેલમાં સરસ સાતડી લેવાનું બધું, વઘાર ને આ મગ ને. ગેસ છે ને મીડિયમ રાખ્યો છે અત્યારે. સતળાય છે ને એમાં જ આપણે બધા મસાલા એડ કરશું. આપણે નમક બાફવામાં ને નાખ્યું છે એટલે એ પ્રમાણે થોડુંક જોઈને એડ કરવાનું છે મગના ભાગનું. ને આપણે હજી આમાં એક દહીં એડ કરશું, એ પ્રમાણે આમાં નમક વિચારીને એડ કરવાનું છે. આ છે હળદર પાવડર અડધી ચમચી. આ છે ધાણા જીરું પાવડર 2 ચમચી. આપણે છે ને તીખું મરચું એડ કર્યું છે, લીલું મરચું છે ને એટલે એ પ્રમાણે તીખાશ ગમતી હોય એ પ્રમાણે મરચું એડ કરવાનું. આપણે અત્યારે અડધી ચમચી એડ કર્યું છે.
બાફેલા મગ હોય એટલે થઈ જાય એકદમ ઝડપથી, એમાં કંઈ બીજી વાર ન લાગે.
હા, બીજી કંઈ વાર ન લાગે.
મસ્ત જેવા મસાલા ઉમેરાણા એટલે જે સોણમ આવે ને ભાઈ, ખાવાનું મન થઈ જાય તરત જ.
બનતું હોય તો ખ્યાલ આવી જાય કે ક્યાંક મગ બને છે. અમુક અમુક વસ્તુની સુગંધ છે ને એ ખ્યાલ આવી જ જાય.
મસાલા સાથે હોય, અંદર લસણ નાખેલું છે.
બધું સરસ આપણું સતળાઈ ગયું છે. છે ને ખાટું દહીં લેવાનું છે. એક વાટકી મગ હતા એની સામે આપણે અડધી વાટકી દહીં એડ કરવાનું થશે.
Okay okay, yes sir.
Gas slow જ રાખ્યો છે. હવે આ દહીં છે એ આપણે આમાં એડ કરી દેવાનું છે. હવે આમાં ને આમાં આપણે 2 ચમચી પાણી એડ કરી દઈશું.
હવે ગેસ આપણે થોડોક ફાસ્ટ કરી દઈશું. આ દહીં ને મગ, મસાલા બધું આપણું સરસ મિક્સ થવા દેવાનું છે. હવે આ મગ હોય ને આની સાથે કાંઈ જરૂર ન પડે તમારે, એમનેમ ખાવ ને તો એટલા જ ટેસ્ટમાં સરસ લાગે.
મારા તો ફેવરિટ છે.
બાકી ભાત, રોટલી, પરોઠા ગમે એની સાથે ચાલે.
કોઈ વસ્તુ આમાં બીજી નથી નાખી, એનું કારણ શું છે? આપણે નાખ્યા 2 ચમચી ધાણા જીરું, જે ગ્રેવીને ઘાટી કરે છે.
ઘાટી ઘાટી કરે એટલા માટે, ખાલી દહીં ને બધું આવે ને એટલા માટે. હવે સરસ આપણા મગને હમણાં ઉકળશે ને એટલે થઈ જાય ઘટ.
એને મસાલાથી એને ગ્રેવી ઘાટે કરી આપણે. અને આ એક સરસ મજાની ટ્રીક છે.
મગ છે ને સરસ બાફી લેવાના, કડક દાણો નહીં રાખવાનો. એક નાની ચમચી તેલ લેવાનું છે. આપણા મગ છે ને આ રેડી થઈ ગયા છે, એની ઉપરથી એક આપણે તડકો મારવાનો છે
ઓકે.
એટલા માટે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ છે જીરું. જીરું થોડાક સેજ ગુલાબી થવા દેવાનું છે. જીરું થઈ ગયું છે. આ છે લાલ મરચું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ગરમ છે ને આપણું વઘાર, એમાં જ આ છે અડધી ચમચી હિંગ, અડધી ચમચી લાલ મરચું પાવડર, આ છે ઘરનો ગરમ મસાલો આપણો અડધી ચમચી. આને આમાં આપણે એડ કરી દેવાનું છે. હવે આપણું આ મગ રેડી થઈ ગયા છે. ગેસ આપણે બંધ કરી દઈશું.
અદ્ભુત સુગંધ આવે છે અને એના કલર્સ જુઓ સાહેબ.
જો આપણે વઘાર એડ કરી દીધો છે અને આ મગની થિકનેસ જુઓ તમે, છે એકદમ ગ્રેવીને. રેડી છે આપણા ખાટા મગ.
Thank you very much.
ચાલો મિત્રો, આવી ગયા છે આપણા ખાટા મગ, જેને ખાટિયા મગ પણ કહેવાય, અને મારી ફેવરિટ વસ્તુ છે, જે તમને ટેસ્ટ કરીને બતાવું. હવે હું આને રાઈસ સાથે ખાઈને તમને બતાવું. આ લઈ લીધા રાઈસ, એને કર્યા મિક્સ. અને ભાઈ સાહેબ, જે દહીં નાખ્યું છે ને એની જે ક્રીમનેસ છે, ઉપરથી વઘાર નાખ્યો છે, તડકો નાખ્યો છે, એનો સ્વાદ આવે છે અને અંદર લસણનો એકદમ અફલાતૂન સ્વાદ આવે છે. અને એક આ particular full and final meal થઈ જાય એવી સરસ મજાની રેસીપી બની છે. તો આશા રાખીએ છીએ કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા પાંદડાએ ડાળીઓને પૂછ્યું, તને મારો ભાર લાગે છે? ડાળીઓએ કીધું, જ્યાં ભાવ હોય ને ત્યાં ભાર ન લાગે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો અને ખાસ don't underestimate your father and mother. નમસ્કાર.